હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. ભાઈ તો હોજ પરીસા અને હું સોન ભરતી હતી, પણ કસમથી કહું, સાચું કહું તો એક રીલ બનાવતી હતી, પણ બરોબર બની ના ભાઈ. તમે જુઓ ને તો એટલા માટે પડી મેલ્યું. હવે ખેતરમાં જઈને રીલ બનાવશું. તો અમે લોકો જઈએ છીએ ભાઈ ખેતરમાં, પણ પહેલાં નું પહેલાં હું સોણ ભરી લઉં અને પછી આપણે બધો ખેતરમાં જઈએ. કાવ્યાને લઈ જઈશું બધો ભેગો, તો કાવ્યા હચવાય અને મને અગિયાર કંટાળો ના આવે. તો અને આજે તો જો એકદમ અશ્વિના પર્પલ પર્પલ થઈ છે, પર્પલ પર્પલ. જુઓ, આ પર્પલ કલરનો કપડો પહેર્યો છે, કારણ કે મારો ફેવરેટ કલર ભાઈ પર્પલ છે. તો પણ આજે કહું, આ કપડામાં એટલો શૂટ નહીં થતો, ખબર નહીં શેમ, પણ આ જો કલર પર્પલ મારો ફેવરેટ પણ શૂટ મને થતો નહીં. તો જરૂરી નહીં કે આપણો જે ફેવરેટ કલર હોય આપણને શૂટ જ થાય, ના એ થાય. સાફ સફાઈ થાય છે ભાઈ આજે તો અમારે. જુઓ, જશોદાબેન સાફ સફાઈ કરીશું અને ભાભી ખાતર કાઢું છું. કેમ કે ભાઈ અમારે થોડું વાવણી કરવાની છે વામો. હા, તો વામો ભાઈ કરવાની છે થોડી એક વાવણી, શાકભાજીને એવું વાવવાનું છે, તો એટલા માટે. હા બિચારી. તો આ ભાઈ અમારું ખેતર છે. શુદ્ધ ગુજરાતી બોલું. આ ભાઈ અમારું ખેતર છે, જે હું હજારો વખત તમને બતાવી દીધેલું છે કે આ રહ્યું મારું ખેતર છે. શેમ ખબર છે? બીજા એક ખેતર છે અમારે, પણ ચોવીસેક કલાક અમે આ જ ખેતરમાં હોઈએ છીએ. અમારું આ નજીક પડે છે આર્યું ખેતર, એટલે અમારું શેમ કે જુઓ, આ રહ્યું અમારું ઘર અને આ રહ્યું ખેતર, એટલા માટે તો બધી વાવણી સ કે ભેંસો માટે કોઈ પણ ઉગાડવું હોય ને તો બધું અમે વાયકણ જ રાખીએ છીએ. આ જો જે તાપણી કરી છે, જે એની એકલી ઓલવાઈએ જઈ. કાવ્યા ભાઈ અમારે થોડી એક ગાડી ડીમ પડી છે આજે. પ્રેમ કે રંગ મેં એસી ડૂબી. આ આવું રાતી કરાય ભાઈ. સોયથી સોય જતો રહીએ છીએ ભાઈ અમે. જાનકીને સાર ઉપડાવા જઈએ છીએ ભાઈ અમે લોકો. આ જુઓ, મારા છોકરું મારા હંગાતી જ છે ભાઈ. કાવ્યા ભાઈ અમારા હંગાતી જ છે. હા, પેલો બે ખાતર ને એવું નાખે છે, તે અમે કાવ્યાને અમારે હંગાતી રાખી છે. ખેતરમાં તો પોણી જ પોણી જશે છે. કેટલા પોટલું એ રાખ્યું છે મેં બુનને તો.
Pony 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 હેડલી.
Bunny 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 bunny.
આ જુઓ ભાઈ, કેટલો પોટલો કર્યો છે. સોડીએ જોજો તો હેઠે તો અમે આવીએ છીએ. જો એ તો હેડી કાવડે આપણે જવું લેરો તાને. હેડો હેડો હેડો. જો જતી રહીએ તો જો
ઘેર હેડો.
અલી ભાઈ બે હું નથી સાયકલમાં. હવે સંધ્યાળી જઈ લેડો હેડો. ચલો ભાઈ, હવે રોધવાનો ટાઈમ થયો છે, તો એટલા માટે અમે હવે રસોડામાં હું હવે હા બતાવું. તો ભાઈ રસોઈ કરવાનો ટાઈમ થયો છે, તો હું આજે વિચાર્યું છે કે આજે હું બનાવે લીલો મરચો, કારણ કે ભાઈ અમારે છે ને શાક કરવા કોઈ નહીં, તો એટલા માટે વિચાર્યું કે ખાસો બધો લીલો મરચો પડ્યો હશે, તો આજે આપણે ખાલી લીલો મરચો અને રોટલી બનાવશું. અને જો રોહિતનો હશે, મતલબ એનું પૂછશું, એને ખીચડી ખાવી હશે ને તો પછી એના માટે ખીચડી બનાવે, કારણ કે છે ને એનો એક મિનિટ, તો એમ કહેતી હતી આ જુઓ આ લીલો મરચો ભાઈ, તો આ રે લીલા મરચોને આપણે ખાલી તેલમાં વઘાર દઈશું, પણ પહેલાં એક વખત ધોઈ નાખીએ અને પછી આને મસ્ત કાપી દઈએ, પછી વઘાર દઈશું. પાછા થોડો અવાજ થાય છે કારણ કે ભાઈ વધનો ટાઈમ થયો છે અને છે એવું ખબર વધનો ટાઈમ થાય એટલે છોકરો ઘેર હોય અને ઢોર દોવાનો ને બધો ટાઈમ થયો હોય કે એટલે છોકરો અને માણસોનો બધો અવાજ ખાસો બધો આવતો હોય છે. તો ચલો હવે પેલા આનું ધોઈ લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, હવે રાઈ રાઈ ભાઈ ફૂટી જશે. હવે આપણે એમાં નાખશું આ જીરું, હિંગ, ઓય હું સેજ નાખી દે હળદર ભાઈ. હવે નાખી દેશું આપણો આ લીલો મરચો, મિક્સ કરી લેશું. એક મિનિટ માટે આને આપણે હાલ ઢોકી દેશું, પછી નહીં ઢોકવાનું, ખાલી એક જ વખત ઢોકશું. તો ભાઈ મરચાંના ખાલી આપણે એક મિનિટ માટે ઢોકીને પકાવશું. અને હા બ્લોગ હું બનાવું યાર, એવું થાય છે બોલો, કોઈ ટોપિક હરખું મળતો નહીં મને બ્લોગ બનાવવા માટે. હવે જો લોટ બોટ બંધાય છે આ બાદ, તો આ ભાભી જુઓ, ભાભી લોટ બંધશે ને મારા કાવ્ય બેહી રહી છે. ઘરનો માહોલ કો હાલ એવું છે જુઓ.
ખવાય છે ભાઈ, કાવ્યાબેન ખવાય છે, બરાબર. હા, ચૂલા પર રોટલી કરવાની છે ભાઈ. તે પેલા હું મરચો બનાવી લઉં અને ખીચડી જો હું ના પાડતી હતી, પણ તો થોડી એક ખીચડી જો આ રહી. ઓકે, તારે ખીચડી તો આપણે થોડી એક ખીચડી મૂકશું, મોન પલાળીને મસ્ત ધોઈ બોઈ અને પછી ખીચડી મૂકી દઉં. તો જુઓ, આવો કોક લીલો મરચો આપણો તૈયાર થઈ જશે, પણ હજી આને ચડવા દેવાનો છે ભાઈ. અને ગેસ એકડ મેં મીડિયમ રાખ્યો છે, જુઓ મીડિયમ ગેસ રાખ્યો છે. આ મારો ગેસ છે ને ભાઈ થોડો વધારે જ હળગે છે, જોજો. આનું જો, આનું આનું જો, આને ડાયરેક્ટ કરી દીધો છે કે એટલે ફૂલ હળગે હ, અને આ ફૂલ છે પણ મીડિયમ હળગે છે. હમ અને આ બાજુ ખીચડી મૂકી દીધી છે. એક વખત મિક્સ તો કરીએ આપણે. હમ એક વખત મિક્સ કરી લેશું આપણે આને. આમાં હળદરનું મીઠું જ ખાલી નાખ્યું અમે. જો ભાઈ, બપોરે પેલો વેચવાવાળો આવ્યો હતો ને, તો એના પાસેથી અમે શેલરીના હોઠા લીધા. જુઓ, આ કેટલા બધા લીધા, જો કિલો છે આઈ ગયા. હું તો બે કિલો કહેતી હતી, પણ પછી અમારા ભાભી કી કિલો ઘણો થઈ જાય એટલે પછી આ કિલો જ લીધો. જો ભાઈ, મરચો કોક આવો થયો છે. હવે અમે એવું છે, અમુક લોકોને બળી જેલો ભાવ, અમુક લોકોને આવો લીલો લીલો ભાવ. અમને તો ખબર જ નહીં કે અમને શેવો ભાવ, જેવો હોય એવો ખાઈ લેવાનો. જોઈ લેજો, આવો ચાલશે. કઢાઈમાં બનાવી તો મસ્ત થાય. જોજી, હું તકલીફ બનાવી જોજી,
હમ ચાલશે.
થઈ ગયું ભાઈ. ઓકે, ભાભીજીની પરમિશન લેવી પડી તાનો. તો આવો મરચો થયો છે કોક આવો હો. ચલો, અમે આવો મરચો ખાઈએ છીએ, મતલબ થોડો બળેલો થોડો લીલો ને એવો મિક્સમાં હોય ને એવો સ્વાદ સારો આવે. રેડી. હવે કંઈ ખીચડી હવે જો ઉકળી જશે તો થોડી આમાં બની જશે.
તું શેમ ખાતા?
હું તો એમ નહીં ખાતી. ચલો ભાઈ, ખાવાનું થઈ જશે, અમે લોકો ખાવા બેઠો છીએ પછી. હા, એમાં જ હું એમ નહીં ખાતી લગભગ, હું આમ કહું છું મોટું બંધ રાખી, સમજો ભાઈ. નાઇટ ડ્રેસ અમે મસ્ત પહેરી દીધો હો, નવો નોકા નહીં, થોડું ગહાઈ ગહાઈને ભૂરો થઈ જશે. હા, તો હવે ઊંઘવાની તૈયારી ચાલુ છે ભાઈ. અને એક પબ્લિક, સોરી, અમારા ભાભીઓ ઊંઘી રહ્યા છે અને આ બાજુ આ લોકો ફોન જોવું છે. ઈવન પેલો સુજલ ઠાકોર ભાઈ બહુ ગમે છે, તે એટલા માટે ઈવન જોવું છે, સુજલ ઠાકોરનું જોવું છે, ફેન છે સુજલ ઠાકોરનો. કોક દાડો મળાવો પડશે ભાઈ. તો સારું હેડે, આઈડિયા બ્લોગને આપણે આટલું જ રાખીએ છીએ. અને ભગવાનને કર્યું ઈચ્છા હ, એની કિસ્મત જોર કરતી હશે તો પછી સુજલ ઠાકોરને મળવા જઈશું અમે. તો ચલો, આઈડિયા બ્લોગને આપણે આટલું જ રાખીએ છીએ. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. હસના મના હે. રાધે રાધે.